ગુજરાતની બીજા કક્ષાની કહી શકાય તેવી અંજારમાં આવતીકાલે ભગવાન રામચંદ્રજીના પ્રાગટ્ય દિન નિમિત્તે વિશાળ અને ઐતિહાસિક શોભાયાત્રા નીકળનાર છે. તે પૂર્વે પોલીસે કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ યથાવત રહે, શાંતિમય રીતે શોભાયાત્રા પરિપૂર્ણ થાય. ગુજરાતની બીજા નંબરની આ શોભાયાત્રા છે, ત્યારે આજે પોલીસે ફ્લેગ માર્ચ કરી અને તમામ વિસ્તારોમાં ચાંપતી નજરો રાખવામાં આવી હતી.
આજરોજ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારના અંજાર ટાઉન ખાતે રામનવમી તહેવારની શોભાયાત્રા માટેના રૂટ પર પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમારની આગેવાની હેઠળ તેમજ પ્રોબેશનલ આઈપીએસ વિકાસ યાદવ અને નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીની હાજરીમાં ફ્લેગ માર્ચ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન રેલીના રૂટ પર આવેલ સંવેદનશીલ સ્થળોની વિઝિટ કરવામાં આવી અને આ તહેવાર દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સમગ્ર સ્ટાફને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું, તેમજ તહેવારની શાંતિ અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને તમામ જરૂરી તકેદારી રાખવા માટે સ્ટાફને સૂચનાઓ આપવામાં આવી હતી.